આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ છે. સાંજે પાંચ વાગ્યે ચૂંટણી પ્રચાર અટકી જશે. તમામ રાજકીય દળો અને નેતાઓએ મતદાતાઓને રીઝવવાના પૂરતા પ્રયાસો કર્યા છે. આ શુક્રવારે પ્રથમ તબક્કા માટે મતદાન થશે, જેમાં સત્તર રાજ્યો તેમજ ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની મળીને કુલ એકસો બે લોકસભા બેઠકો માટે મતદાન થશે, જેમાં તામિલનાડુની ઓગણચાળીસ, રાજસ્થાનની બાર, ઉત્તરપ્રદેશની આઠ, મધ્યપ્રદેશની છ, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રમાં પાંચ બેઠકો, બિહારની ચાર, પશ્ચિમ બંગાળની ત્રણ, અરૂણાચલ પ્રદેશ, મેઘાલયની બે બે બેઠકો, જ્યારે છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, આંદામાન નિકોબાર ટાપુ, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ અને પુડુચેરીમાં અનુક્રમે એક બેઠક માટે મતદાન થશે. ગાંધીનગર લોકસભા મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસમી એપ્રિલે કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી નોંધાવતા અગાઉ શ્રી શાહ આવતીકાલે સવારે આઠ વાગ્યાથી તેમના મતક્ષેત્રમાં સમાવિષ્ટ સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુર વિધાનસભા ક્ષેત્રોમાં રોડ શો યોજીને પ્રચાર કરશે. આવતીકાલે રોડ શોના સમાપન બાદ શ્રી શાહ વેજલપુર ખાતે જાહેર સભાને સંબોધિત કરશે. હાલમાં પણ તેઓ ગાંધીનગરના સાંસદ છે અને તેમને ગાંધીનગર લોકસભા માટે ભાજપ દ્વારા આ વખતની લોકસભાની ચૂંટણીમાં બીજી વખત ટિકિટ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ પણ ઉમેદવારીપત્ર ભરશે. રાજ્યભરમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના પ્રતિષ્ઠિત લોકો અને ઇન્ફ્લુએન્સર્સની બેઠક યોજાઈ હતી, જેમાં તેમને જિલ્લામાં મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં સહભાગી થવા અપીલ કરાઈ હતી. ભાવનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આજે મહુવા તાલુકાના ભાણવડ ગામના ગ્રામજનોએ હું અવશ્ય મતદાન કરીશના શપથ લીધા હતા. આ સાથે સ્વીપ કાર્યક્રમ હેઠળ કોર કમિટીના સભ્યો સાથે મતદાન જાગૃતિ અંગેની સમીક્ષા બેઠક યોજાઈ હતી. દાદરાનગર હવેલી ચૂંટણી વિભાગ દ્વારા સ્વીપ કાર્યક્રમ હેઠળ ચૂંટણી સંબંધિત શેરી નાટક અને મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને મનોરંજનની સાથે સાથે મતદાન સંબંધિત માહિતી આપવામાં આવી હતી. ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ ગરમી વધવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના અનેક ભાગોમાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થયો છે. આગામી દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં ગરમીમાં સતત વધારો થશે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં આજે લૂની સ્થિતિ છે. આવતીકાલે પોરબંદર, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ કચ્છમાં હીટવેવના કારણે લોકોને સુરક્ષિત રહેવાની તાકીદ કરાઈ છે.
આ વિસ્તારમાં તાપમાન સૂકું અને ઊંચું રહેશે. હવામાન વિભાગે આ જિલ્લાઓમાં બપોરના સમયમાં બહાર ન નીકળવા માટે સલાહ આપી છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો તેમજ લાંબી માંદગી ધરાવતા લોકોને તડકાથી બચવાની સલાહ આપવામાં આવી છે. પશ્ચિમ ભારતની અને ઈશાન ભારતની સંસ્કૃતિને એકબીજા સાથે જોડતા પોરબંદરના માધવપુર ઘેડના મેળાનો આજથી આરંભ થયો છે. બે દિવસીય મેળામાં યોજાનાર વિવિધ પ્રવૃત્તિઓ અંગે અમારા પોરબંદરના પ્રતિનિધિ મહેશ લુક્કા વધુ માહિતી આપે છે.
આ મેળો રાષ્ટ્રીય ફલક પર પહોંચ્યો છે. રામનવમીના દિવસેથી જ આ ભગવાનના લગ્નનું આયોજન શરૂ થશે, જ્યારે રાત્રિના નવ કલાકે ભગવાનની પહેલી વર્ણાંગી નીકળશે. રાત્રિના સમયે ગાર્ડ ઓફ ઓનર આપી ભગવાનને વાજતે ગાજતે લોકો નિજ મંદિરેથી વર્ણાંગીમાં જોડાશે અને ગલીઓમાં વર્ણાંગી પસાર થશે. ઓગણીસ એપ્રિલ સુધી નિજ મંદિરેથી ભગવાનની વર્ણાંગી રાત્રે નવ કલાકે નીકળશે અને બ્રહ્મકુંડ સુધી જશે અને બાદમાં નિજ મંદિરે પરત ફરશે.
આજે ચૈત્ર સુદ નોમ એટલે રામનવમીની રાજ્યભરમાં ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીના પ્રસંગે આજે બપોરે બાર વાગીને સોળ મિનિટે અયોધ્યા મંદિરમાં બિરાજમાન ભગવાન રામલલ્લાની પ્રતિમાના મસ્તક ઉપર સૂર્યનું તિલક કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં રામનવમી નિમિત્તે પ્રથમવાર નીકળેલી શોભાયાત્રામાં પંદરથી વધુ રથ જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. બોટાદ સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે દાદાને રામધનુષ તેમજ બાણ સાથેનો શણગાર કરાયો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના વિવિધ વિસ્તારોમાં જિલ્લા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. તાપીના વ્યારાનગર સામાજિક સદભાવ સમિતિ દ્વારા રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક સમરસતા યજ્ઞનું આયોજન કરાયું હતું. મહેસાણામાં આજે તેતાળીસ રથયાત્રા નીકળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ રથયાત્રાના પ્રસ્થાન પ્રસંગે વિશેષ હાજરી આપશે. રથયાત્રામાં દસ ગજરાજ અને એકવીસ અશ્વો પણ જોડાશે. સાબરકાંઠા જિલ્લાના ઈડર, હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જામનગરમાં પણ શોભાયાત્રા યોજાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati ઉપર વાંચી શકશો.